ભારત સાંસ્કૃતિક વારસો ધરાવતું વિશેષ રાષ્ટ્ર છે. જ્યારે રાજા રજવાડાઓના સમયથી ભારતમાં બંધાયેલા કિલ્લાઓ અને મંદિરો આજે પણ ઇતિહાસની ગાથાના સાક્ષી બની ઊભા છે. તો આવા જ એક ઇતિહાસ ધરાવતા ઊંઝામાં આવેલા umiya માતાના મંદિર વિશે આપણે જાણીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. શ્રી મા umiya એ આદ્યાશક્તિ જગતજનની છે તથા કડવા પાટીદારોની કુળદેવી છે. મા ઉમિયાએ આદ્યાશક્તિ સ્વરૂપે સૃષ્ટિની ઉત્પત્તિ કરી. મા સરસ્વતી, મા લક્ષ્મી અને મા કાલી તેમના જ સ્વરૂપો છે. જગતમાં જ્યારે પણ આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધ્યું ત્યારે યુગે યુગે મહાશક્તિ જુદા જુદા સ્વરૂપે પ્રગટ થયા અને દેવી શક્તિઓનું રક્ષણ કર્યું. ઊંઝામાં આવેલા umiya માનું મંદિરનું નિર્માણ ઈસવીસન 156 સંવત 2012માં રાજા વ્રજપાલ સિંહજીએ કરાવ્યું હતું. ત્યારથી કડવા પાટીદાર સમુદાય દ્વારા આ મંદિરમાં નિત્ય સેવા પૂજા કરાવવામાં આવી રહી છે. સંજોગો અવસાત મૂળ મધ્ય એશિયાથી આવેલા આર્યો પંજાબ અને રાજસ્થાન થઈ ઈસવીસન પૂર્વે 1200થી 1250ના સમયગાળામાં ગુજરાત આવી વસ્યા અને પાટીદાર તરીકે ઓળખાયા હતા. રાજા અવનીપતે 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કૂવા બનાવી ઘી ભરી હોમ કરી મોટો યજ્ઞ કર્યો હતો. ઈસવીસન સંવત 1122થી 24માં વેગડા ગામીએ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. તો હાલમાં મલ્લોત વિભાગમાં જ્યાં શેષશાયી ભગવાનજીની જગ્યા છે ત્યાં તે મંદિર હતું. મલ્લોતોના મોટા મઢમાં જે ગોખ છે તે જ માતાજીનું મૂળ સ્થાન માનવામાં આવી રહ્યું છે. ઈસવીસન 1943 અથવા તો હાલમાં જે મંદિર જોવા મળે છે તે પ્રારંભમાં 1887માં શ્રી રામચંદ્ર માનસુખલાલે, ત્યારબાદ બહાદુર બેચરદાસ અંબાઈદાસ લશ્કરીએ બાંધ્યું હોવાનું ઇતિહાસમાં બતાવવામાં આવ્યું છે, જેમાં ગાયકવાડ સરકારે અને પાટડી દરબારે પણ ફાળો આપ્યો હતો. હાલના મંદિરનું વાસ્તુ પૂજન 6 ફેબ્રુઆરી 1887ના રોજ યોજાયું, જેમાં ગાયકવાડ સરકારના પ્રતિનિધિએ હાજર રહીને માતાજીને કિંમતી પોશાક ભેટ આપ્યો હતો. ઈસવીસન 1895માં માનસરોવર બંધાયું. આસો નવરાત્રિમાં મંદિરના ચાચર ચોકમાં 9 દિવસ રાસ ગરબા યોજાય છે. આ દિવસોમાં માં ઉમિયાના ધામમાં ઉપવાસ, અનુષ્ઠાન, ષોડશોપચાર પૂજા, ચંડીપાઠ, ભવ્ય પલ્લી અને આતિશબાજીનો લહાવો જોવા મળે છે. મંદિરમાં સવાર સાંજ માતાજીની આરતી, સેવા પૂજા અને રાજભોગ પણ અર્પણ કરવામાં આવે છે. જ્યારે માતાજીના ઉત્સવમાં કોઈ ખાસ દિવસે મંદિર ભક્તો માટે વધુ સમય ખુલ્લું મૂકવામાં આવે છે. ત્યારે પાટીદારોના કુળદેવી માનવામાં આવતા આ umiya માતાના મંદિરે દર્શન માટે ભક્તો ભાવપૂર્વ શ્રદ્ધા અને આસ્થા સાથે દેશ વિદેશથી આવે છે.
દર્શને આવતા ભક્તો માટે અહીં જમવાની અને રહેવાની સુવિધા ઉપલબ્ધ હોય છે. તેમજ મંદિર સંસ્થાન દ્વારા સમાજ અને વિદ્યાર્થીઓ માટે સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે પણ મદદરૂપ બની સહાય આપવામાં આવે છે. આમ umiya માતાનું આ પૌરાણિક મંદિરના ન માત્ર ધાર્મિક સ્થળ તરીકે પરંતુ સેવાકીય સંસ્થા તરીકે પણ ખૂબ જાણીતું છે.